તો hey guys, good morning, welcome to our new vlog. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર. નાય ધોઈને રેડી થઈ ગયું છું. ચાલો નીચે ભાખરી ખાવા જાવ ને બધાને મળું. Good morning Hetansh.
લેજો
Hetansh good morning.
Very good morning એમ કે, જેમ કે વેરી ગુડ મોર્નિંગ એમ કે.
મારા હું કેમ નાખો છો?
આજે એના ફ્રેન્ડ સાથે ચા ને ભાખરી ખાવા બેઠો છે. તું જો, તે જમી લીધું?
ખાઈ લીધું.
આ એક છેલ્લું બાઈટ ખાઈ જા, છેલ્લું.
તું કેટલા વાગે ઉઠ?
ઉઠી નાઈ નાઈ.
નવી આન કેતો આ છેલ્લું ખાઈ જાય તો જ રમાય.
ચાલો ખાઈ જા.
તો વાહ,
એની લીડર છે આ, એના ગ્રુપની લીડર છે આ નવ્યા.
હે નવ્યા, એ આ સવારમાં બે વાર આવી ગયો કે હેતાંશ, મેં તો હૂતો છે હજી.
હા, બધા એટલી વાર આવે, ઓમ આવે, હેતાંશ આવે, શિવાય આવે, બધા એટલી વાર આવે બોલાવા. પણ હું તો હોય ને તો હું હુવા તો એમ થાય શાંતિ ઘડી, ટાળવો નથી.
મુસીબત હોતી હારી.
હા, પછી ઉઠે તો નકરું જ ચડ ઉતર ચડ ઉતર ચડ ઉતર કર્યા કરે ને હેરાન કર્યા કરે.
હાલે તારે.
તો એ ત્યાં નીચે એ રમવા વહી જ ગયો હતો કે બધા મારા વાટે છે ને તો કે હું નીચે રમી આવું. પછી મેં નવ્યાને કીધું, મેં કીધું તું એમ કે નાઈ નાઈ કરીને ખાઈને આવે ને તો જ તે, નકર નહીં. પછી અત્યારે ન ખાય, સાડા અગિયારે પછી ખાવા આવે, ભૂખ લાગે ને તો પછી બપોરનું બગડે.
ચોકલેટ આપમાં. હાલે કાઢું.
કેવી લાઈફ છે, હાથે ખાવાનું નહીં, ખવડાવે.
અહીંયા ખાવા ખવડાવવાનું કે મારા પપ્પાને ઘર જાવ ને હાથે જ ખાઈ લે.
મમ્મી લબ્બર આપને.
ત્યાં હીરું હાથે ખાય, એટલે હું એમ કોણ લાવી તને ફટાફટ ખવડાવી લઉં, તો એમ કે હું હાથે ખાઈશ.
હા હા,
મામા લબ્બર આપને.
તે નવ્યા બધાને શીખવાડી દીધું ને પત્તો કઈ રીતના રમાય? હે, તને કલર રમતા આવડે?
મને આવડે.
તને આવડે? તને આવડે?
આને જ મને શીખવાડ્યું મેં આને.
તારે મૂછ આવી જો, ખુશ ધોળી મૂછ આવી. આવી ને? આવી ને? લે, તારે આવી એક ને.
આને મુસાવીશ. આને આયા મુસાવી.
તું કાચમાં જોવા, એને મૂછ થોડી કહેવાય. હાલી, તું કાચમાં જોવા, મૂછ આવી તારે. અને ગાઈઝ, મેં હજી ગઈકાલે જ કા પરમ દિવસે જ કીધું કે આ સોસાયટીમાં રોડમાં બધા પડે છે બહુ, ગાડી ચલાવે ને તો તો આજે પાછું રોડનું કામકાજ પાછું શરૂ થઈ ગયું અને હવે રસ્તો થઈ જાય ટના ટન. મમ્મીની જે ઉપાધિ હતી ને એ હવે નહીં રહી તમારે, આમ નહીં પડવી.
રોડ ટનાટન. કાલ તો એક બેન કેવા પડ્યા.
તઈ તમને ભાભીએ કેટલી વાર કીધું મમ્મીએ ધ્યાન રાખજે ગાડી ચલાવવામાં.
રોજ કે ધીમા પાંચ છ વખત
બિચારા મમ્મી ધ્યાન બહુ રાખે.
એના
મને કેટલી વાર કહે કે કે ધ્યાન રાખજે, ધ્યાન રાખજે. હવે મારે જાવ સોસાયટી બહાર નીકળે ને સામેની સોસાયટી, તોય તે બહુ કહે.
હાલે. પણ એ જ મેન શેરીમાં તો ધ્યાન રાખવાનું કહીશ તમને.
હા,
તમારી સોસાયટીમાં બહાર તો નીકળવું ને તમારે બધા કરતા જાજુ નીકળ જવા આવવાનું થાય.
બહાર નહીં, સૌથી વધુ હું જાઉં છું.
કેટલી વખત આવો, કેટલી વખત જાઓ.
હા, સોસાયટીમાં સૌથી વધુ બહાર જતો ને આવતો હોય ને તો હું હશું. એટલે મને આ બધા પ્રોબ્લેમ ખબર હોય, બમ્પર કેટલા નડે ને બધું મને ખબર હોય કે મારે જવાનું.
હાલ બેટા.
બાકી બધાને એકવાર સવાર વહી જાય ને સાંજે આવે, એ બધાને શું ખબર હોય સોસાયટીમાં કેટલા પ્રોબ્લેમ આવતા હોય.
બિચારા હવારમાં વર્લ્ડ કપ લઈ લઈને વહી જાય, હાંજે બિચારા ટુર્નામેન્ટ.
હા, જીતીને આવે આ જી કે ભાઈ પાંચ કેરેટ ના હીરા બનાવ્યા
બિચારા જીતીને આવે ને તોય તે આમ બેહોશ થઈને આવે, હોશે હોશે નો આવે.
નો આવે. જો જેટલો વેકરો હતો ને એ બધો કાઢીને સાઈડમાં નાખે છે, પણ કંઈક રોડ બનાવશે સારો. હજી નાયો નથી તું? અરે અરે, અને રોજ મમ્મી આ બે દિવસે એકવાર,
એના હાથના નખ તો જો.
ઈ તો નથી મને ખબર, બે દિવસે એકવાર પગના નખ કાપે છે. હેતાંશ
નખ હારે છે ને એલર્જી છે એને નખ હારે એની.
નખ એને આવવા જ ન જોઈ. કેમ લા તને હું મળે હું તને? ઈ તો કે નખ કાપીને કે કાંઈ નહીં કાંઈ નહીં, સોરી સોરી સોરી, નહીં નહીં નહીં, હું
એ તો
માંડ ભૂલો પડે એમ ખાલી પૂછ્યું મેં.
તને હું મળે એમ કે છે, મજા આવે એમ પૂછે છે તને.
દરરોજ કાપ્યા કરે એટલે કહું, બે દિવસે તું એકવાર કાપશો.
રોજ નો કહેવાય. નવ્યાને પૂછ તો, નવ્યાને પૂછ, નવ્યા તું કેટલા દિવસે નખ કાપ?
હમણાં કેટલા દિવસે કાપ
અઠવાડિયે કાંઈ ને? હા.
જોયું? અને તું જો
વર્લ્ડ કપ હું ઈ કયો કેજો અમને, જે કોઈને ખબર હોય ને વર્લ્ડ કપ હું ઈ કેજો. અને જો આજે કેનેડાથી છે ને મારી અંકલની છોકરી રશ્મિ કેનેડા છે, તો એ ત્યાંથી મારા અંકલને ગયા હતા ને તો એમની હારે છે ને એને મારી માટે મોકલી છે બધી વસ્તુ. હું તમને બતાવું હું હું વસ્તુ મોકલી છે ને. રમેશ કાકા એક આવ્યા, કાકી નથી આવ્યા. જો એક તો કેપ મોકલી, કેપમાં લઈ તો ટેગ જોવા દે તો બધા.
પેલી
જો આમાં જો આના ટેગ જો કેવા
આ કાકા
એ ટી શર્ટ આવ્યું, તારું ટી શર્ટ આવ્યું, મારું
મારું છે.
મેડ ઇન ચાઇનાથી બને, ચાઇનાથી ત્યાં ગયેલું છે.
છે. ચાઇનાથી કેનેડા ગયું ને ત્યાંથી અહીંયા આવ્યું.
આ જો body wash, body wash.
હું body
Body wash, body cream છે દીકો. જો આ છે. પછી એને ખબર છે ને હેતાંશ બહુ વિડીયોમાં મિલેટરી મિલેટરી કરતો હોય તો એને મિલેટરીની ટી શર્ટ, એને એમ કે હેતાંશ આઠ વર્ષનો છે તો એને આઠ નંબરનું લીધું, પણ આ હેતાંશને જે બે વર્ષ બે વર્ષ પછી થાય.
થઈ જાય હેતાંશ, પહેર ને થઈ જાય, મોટું થાય.
ના ના બહુ મોટું થાય છે, મેં પહેરાવ્યું હતું. એને આ મિલેટરીનું એને બહુ ગમે ને એટલે એને મિલેટરીનું.
ઓકે, આજ સુધી સૌથી ફેવરેટ ગિફ્ટ
તો આ છે આ લાઇનર આંખ ઉપર આ જે પાપણું મોટી કરે ને એ છે પેલો મસ્કરા, લાઇનર ને મસ્કરા, મસ્કરા છે.
mascara. ઓકે,
પછી આ જો ક્રીમ મોકલું છે, આ body cream, આ lotion કહે ને મોઇશ્ચરાઇઝર
gold, okay, body cream,
મમ્મા
લોશન, આ અમેરિકાનું બનેલું છે, મેડ ઇન અમેરિકા.
ઓકે.
અને જો પછી આ બધી નેલ પોલિશમાં જો બધી કેવી મસ્ત મસ્ત બધી નેલ પોલિશ ને ગ્લિટર ને બધું મોકલું છે.
મમ્મા હે હે
આને મજા ઠેલીમાં લઈ લે છે આ કેનેડાની ઠેલીમાં તું મજા લઈ લે. હે
અને ચોકલેટ ચોકલેટ લાવી છે.
બતાવ,
ચોકલેટ
મામાન ઘરે
મામાન કરે છે બટા.
એક હીરોની એવી તીન ચોકલેટ આખું પેકેટ. એક હા, એક આપણે એવું
હીરો ને આવ્યું તું એક આપણે આવ્યું, બે આવ્યા, આખું પોટલીમાં તૈયાર જ આવે એમ ને?
નહીં તૈયાર નહીં, પછી એને પોટલીઓ કરી હોય ને ત્યાંથી જ બધી પોટલીઓ લાવ્યા હોય, પછી પોટલીઓ કરી હોય
હા હા, અચ્છા, જો ખુલ્લી ચોકલેટ આવે.
તો બધી ચોકલેટ
લે બટા, બધાને એક એક આપી દે. લઈ લે, કેનેડાની છે.
બધા આવે બધા.
જો આવી રીતના છે ને હેતાંશ ના પડાય. તને કોક એમ કે ને પેપ્સી ખાવી, ના પડાય. શીખ નવ્યા પાસેથી લઈ લે નવ્યા, આ તો કેનેડાની છે.
બદામ છે અંદર.
બધા ઉપર ચોકલેટ. અહીંયા ઇન્ડિયામાં બની જાય એવી બનાવી, પણ કોઈ બનાવતું નથી.
હાલ રાજ કેનેડાની ચોકલેટ ખાવા. કેમ કપડા હુકવા ગયો તો?
ફોન દેવા ગયો તો. તો ગાઈઝ અહીંયા બહાર આવ્યો હતો ને આ બધા આપણા સબસ્ક્રાઇબર મળી ગયા છે. કેમ છે?
મજામાં.
બસ બધા બહાર આવશે. બધાને વેકેશન આખો દિવસ અહીંયા જ બેહવાનું.
દરરોજ તમારા બ્લોગ જોતા હોય.
Thank you. તું તો જીલનો ભાઈ છો ને?
હા હા,
તારો ભાઈ મારી સાથે ભણતો. સારું ચાલો.
આવજો આવજો.
હા, મહાવીર સર્કલ આ જો બધા સિગ્નલ નું પાલન કરવા લાગ્યા. હે તાંસ.
કેમ ગયો હેતાંશ?
હે મમ્મી,
હેતાંશ
હા
નીચેથી બોલેલું.
અહીંયા હંતાઈ ગયો હશે, નીચે નથી ગયો.
અહીંયા તો નથી.
અહીં અહીંયા હશે, અહીંયા અહીંયા શેરીમ છે.
હા, શેરીમાં છે અહીંયા. હેતાંશ જઈ રહ્યો છેલ્લે.
હાલ બટા અહીંયા. એની હાટો નવો પત્તો લાવ્યા ને તે દોડીને આવ્યો. જો ક્યાં છે ગોતી બતા, હેલ હંતાડ દીધો છે
એ નથી.
નવો લેવા કે તો પડ્યો તો હવે પત્તો તો હતો, પણ એને બોક્સ તૂટી ગયું ને એટલે નવો લેવાનો હતો.
નવો. હા પણ મને ખબર છે તો બોક્સ થોડો આપે.
તો આપણે ઉપર ખાનામાં એક બે તમારા ખાનામાં પત્તા પડ્યા છે.
એટલે લાવો, હાલો પાછો આપ દેવાનો છે, લાવો.
ખોટું બોલ.
કેટલા લેવો?
વીસ રૂપિયાનો.
બોક્સ વાળો લેવા, ખોખા વાળો કે પ્લાસ્ટિક ના?
હા ખોખા વાળો
એને પ્લાસ્ટિક નું બોક્સ તૂટી ગયું છે.
ગેતા છે. જો બધા રે ફ્રેન્ડ ને બોલાવી લીધા, આવો આવો બધા રમો.
આવું નહીં આવું.
શું બટા થયું?
જૂનો
હે
તો બનાવી નાખો ને થોડો ખારો વાળો.
જૂનો પત્તો.
જૂનો પત્તો લેવા આવ્યો છો? નહીં લઈને જાશો બટા?
ના, આ રૂબી ના આપવા તો અમે નવા રમશું.
ગાઈસ તો બપોરનો એક વાગી ગયો છે અને ભાભી બનાવે છે છાશનો મસાલો. આ હેલ્ધી મસાલો. શું શું નાખ્યું ભાભી આમાં?
આખું જીરું, અજમા બધું શેકી નાખ્યું જો તાવડીમાં.
તાવડીમાં શેક્યું તા કાણામાં નીચે ન પડી ગયું?
થોડું ઘણું જાય ને. તાવડી આપણે કાણા વગરની નહોતી તો પછી શું કરવું? પછી આમાં શેકી નાખ્યું અને શેકી અને જો પાટલી ઉપર છે ને આ વેલણથી બધું આમ વાટી નાખ્યું.
ક્રશ કર્યું. હા,
બહુ કષ્ટી પડે, હાથ દુખવા મળે, પરસેવો રબજબ થઈ. પછી આમાં નાખ્યું હંચળ અને જલજીરા.
એંગલ્સ કે ઓલી?
જલજીરા જલજીરા જલજીરાનું પેકેટ ઓલું આવે ને થોડું રૂપિયા બે રૂપિયા વાળું એવું મોટું લીધું હતું, તે ડબ્બો ભરી લીધો હતો.
ઓકે, હા હા. જુઓ ગાઈસ, અમારે ઘરે છે ને છાશના મસાલા ત્રણ જાતના, નંબર વન, નંબર ટુ અને number three, Number four બધા મિક્સ નહીં કરતા.
Number four. એમાં એવું છે, આ મેં મસાલો મિક્સ નથી, આ છે ને જલજીરા છે, જલજીરાનો હંચળ ભેગો ભેગો કરેલો છે.
અચ્છા ઈ છે. અને હજી ઓલો હું જે ખાઉં છું ને એ તો અલગ જ, આ બધા કરતા અલગ. હું આ મસાલો ખાઉં છું ટિંગલ્સ, મને આ ભાવે. જલજીરા જ આવે એક જાતની. અને મમ્મીએ છે ને કેરીની કટકી બનાવી નાખી છે. એ બનાવવાનું છે ને સલાડ એનું, ઓલું શું કહેવાય એનું, સલાડ જ કહેવાય ને આમ તો. નવા મસાલા સાથે લગભગ મહિના પછી કઢી ખીચડી આવી. મહિનો તો હા મહિનો જ થઈ ગયો. શું થયું બટા?
બિલાડી ગઈ એન્જિનમાં નીકળતી નથી, આમ એન્જિન ઠપકારીને તો નીકળે નહીં.
મોટી ગાડીમાં જા તો બતાય મને ક્યાં છે બિલાડી?
હોર્ન મારો,
શું કરું?
હોર્ન.
કેમ?
બિલાડી નથી આવતી, આમ ઠપકારવી એન્જિનમાં,
ક્યાં છે? અંદર છે? અંદર એન્જિનમાં છે? એન્જિનમાં થોડી ગઈ હોય.
એન્જિનમાં
બટા નીચે નીચે બેસીને જોતો, ઓલી બાજુ નીકળી ન જાય
નહીં તો ક્યાંય છે નહીં.
નહીં.
છે.
તો
છે ને ઓલા ભૂંગળું હોય એન્જિનનું
એમાં નો અંદર જાય કે ઉંદરડા હોય ને તો જાય, બિલાડી તો મોટી હોય ન જાય.
હશે હેઠે મીડી.
હાલ તમારે આવું હોય તો બેંકમાં બેંકમાં જવું છે, આવું હોય તમારે હારે આવું.
સે હતી, મોટી હતી, નાની નહોતી.
ઈ
મોટી હતી હમણાં રિટર્નમાં આવીને
એમાં ગરી જાય છે એન્જિન નીચેથી.
અંદર.
એક વાર ગરી ગઈ હતી ને. હેતાંશ આવું તાર બેંકમાં?
આમ હાથું જ છે.
ઓકે, તો હેતાંશ છે ને બેંકમાં આવ્યો ને અહીંયા હેતાંશ એમ લખે છે, સાઈન કરે છે. જો હેતાંશ ઉપરથી જોઈજે, નીચે લખ્યું
જો તો અમારે છે ને એક બર્થડેમાં જવાનું છે, તો બર્થડે માટે જો હું ટોય લઈ આવી છું. મેં ટોયઝ એવા લીધા છે કે ભલે મમ્મી છે ને પછી વેન કરે ને તો લીધે જ રાખે એવા.
<laughs> આઈસ્ક્રીમ ખાવું છે એમ.
સ્વીટ કાર્ડ કાર્ટ લીધેલું છે. આ ટ્રોલી આખી આવે, ટ્રોલીમાં જો બધા કોર્ન, કેન્ડી, લોલીપોપ ને બધું અલગ અલગ આવે બધું. પછી ભલે ને મમ્મી લીધા કરે.
અને બીજું
બીજું જો આ છે માથામાં નાખવાની હેરપિન, હેર રિંગ, બટરફ્લાય ઝીણા ઝીણા છે. પછી આ છે પ્રોજેક્ટર. આ નાઇટમાં છે ને બહુ મસ્ત થાય, અલગ અલગ મૂકે ને તો છોકરું રમ્યા કરે એ ટાઈપનું છે. અને આ છે કપડાં.
હમ એક વર્ષની છોકરી છે એના બર્થડેમાં જાય છે, એટલે આ બધા એના રમકડા છે.
હા, એક વર્ષની છે.
આ આ એના માટે બહુ મોટું છે, ઉંમર પ્રમાણે નથી.
આ છે મોટું, પણ ઉંમર પ્રમાણે નથી. ઉંમર પ્રમાણે તો બધા નકરા ઘૂઘરા આવે.
ઘૂઘરા જ આવે.
હા, તો એ ઘૂઘરા આવે તો ઘૂઘરા તો એની પાસે નાના હોય તો હોય ભલે ને, આ મોટું છે પણ આ પડ્યું રહેતી મોટી થાય જ્યારે બે વર્ષ બે વર્ષની થાય ત્યારે એ રમે ને, રમકડા જ પડ્યા રહે ને બોક્સ તો.
ત્યારે કામ આવશે. હા હા. અને હવે આધુ માટે એ એક નવી જ વસ્તુ છે, ખોલવી નથી તમ તારે આમનામ.
આદુ માટે જો મેં લીધું મસ્તીની નવી વસ્તુ છે. આ છે ને એક બાજુ હવા પૂરવાની ને એક બાજુ પાણી ભરવાનું, અને આમ પડ્યું હોય ને તો ઓલું કેવું ઉતારે.
તો આ રમકડું એક નવું છે.
આ આદુ માટે લીધું છે મેં. આ બેબી સ્લીપર પેડ કહે ને, એ છોકરું છે ને બેઠા બેઠા રમ્યા કરે, આમ અંદર ફિશ ને અંદર દરિયાનું જે લુક હોય ને એ ટાઈપનું આવે. હું છે ને આ આદુ માટે હું આપીશ ત્યારે એને ત્યાં હું છે ને ભરીને એનો વીડિયો ઉતારીશ અને તમને લોકોને ત્યારે બતાવીશ. હજી તો મને ક્યારે મળે ક્યારે નહીં કંઈ નક્કી નથી, કેમ કે હજી હું ત્યાંથી આવી જ છું.
હા, અને મેન એક વસ્તુ છે હેતાંશને બીવડાવવા માટે સાપ લીધો છે નકલી, તો એનો પ્રેન્ક કરશું.
નકલી સાપ. હા, અને એમ નહીં, હેતાંશને બીવડાવ નહીં, પહેલા તો સૌ પ્રથમ તમે ને જયદીપ બે બી ગયા એનું કરો.
અને એ લે લે ના ના
જયદીપ બી ગયા હતા ને ભાઈ, આમ કર્યું ત્યાં બી જ ગયા હતા જયદીપ. તો તમારું છે ને ધ્યાન આવી ગયું, આમ કરવા ગઈ ને ત્યાં મેં કે તમે બી જ જાય.
આવી ગયો સાપ છે ને, આગળથી બુઠ્ઠો લીધો છે, આગળથી એનું મોઢું નથી, જો કપાઈ ગયું છે બુઠ્ઠો. ગાઈસ ફાઇનલી સાંજના વાગી ગયા છે સાડા સાત અને અહીંયા અમાર મહાવીર ચોક છે ને, આજથી ટ્રાફિક સિગ્નલ શરૂ થઈ ગયા, તો કોઈ પોલીસ વાળા નથી, પણ બધા લાઇટ ઉપર ચાલવા મળ્યા. આજ બપોરે એવું હું સવાર ગયો ત્યારે મેં એવું જોયું અને ઊભો રહ્યો ટ્રાફિકમાં, એટલે એમાં સિગ્નલમાં, પછી બપોર વચ્ચે પાછો ગયો તો ત્યાં એવું નહોતું, સિગ્નલનું પાલન કોઈ નહોતું કરતું બપોર વચ્ચે. અને અત્યારે સાંજે અત્યારે બધા પાછા પાલન કરવા મળ્યા છે, સારું છે, પાલન કરે છે અને ફટાફટ બધા નીકળી જાય છે, ટાઈમે બચે છે. બાકી ટ્રાફિક બહુ થતી. શું બનાવવાના?
ભાખરી, ગુવારનું શાક, કારેલાનું શાક.
ત્રણ જણા બે જાતના શાક. મારું કયું હશે ખબર?
ગુવાર.
ગુવારનું. બોલો, મારા માટે ભાખરી અને મમ્મી ને પપ્પા રોટલો ખાશે ને પપ્પાને અમે કારેલાનું શાક ખાવાનું મન થયું હતું. કારેલા જોઈ ગયા હતા, જો કે લાવ્યા જ હતા એટલે જોઈ ગયા કે કારેલાનું શાક બનાવે, એટલે મારું ગુવારનું મેં કીધું નથી, પણ સામેથી ગુવારનું બનાવે છે ને ભાખરી બનાવે છે. ખબર છે હું ખાઈ લઉં કઈ કહું ને, પણ હું છે ને થોડુંક જ ખાઉં, <laughs> એટલે મમ્મીને ભરપેટ ખાઈ લઉં ને એ માટે અલગથી શાક બીજું બનાવી દે મને.
અલ્પાબેન કે કે મારી નણંદનો ફોન આવ્યો કે chintan khokhar ના વિડીયો હું જોઉં છું તે એમાં દિયા ને શિયા કેમ આવી ગયું?
હા
તે કે અલ્પાબેન કે મારા પપ્પાના સામે રહે છે.
અચ્છા, હા હા.
હા અલ્પાબેન.
બાકી ભાભી તો અત્યારે જે બર્થડે છે એ ગિફ્ટ લઈને ત્યાં ગયા છે જમવા માટે, એટલે આમ ત્રણ છીએ. એક કોમેન્ટ છે ને બહુ સારી આવેલી, અને તમારે ક્યારેક છે ને આવી તમ તારે નોલેજ વાળી વાત હોય ને કે અમારી ભૂલ હોય ને એટલે તમારે કોમેન્ટ કરીને કહી દેવાનું, અને સારી વાત તમારી લાગે ને તોય તમારે કોમેન્ટ કરીને કહી દેવાનું. એટલે મને ક્યારેક એવું થશે ને તો હું વ્લોગમાં લઈશ કે આ બધાને ઘણાને ખબર પડવી જોઈએ. આપણે મમ્મી ઘરે હંમેશા એમ કેવી કે દીવાબત્તી કરી નાખવી, દીવાબત્તી કરી નાખવી. હવે દીવાબત્તી શબ્દ શું છે એ કોઈને ખબર નથી. એ એક ભાઈ મસ્ત જવાબ આપ્યો. દીવાબત્તી એટલે પહેલાના સમયમાં જ્યારે લાઇટ નહોતી ત્યારે દીવા તૈયાર કરીને રાખતા, ફાનસ તૈયાર કરીને રાખતા, કે ઘી ને વાટ કમ્પ્લીટ તૈયાર કરીને રાખતા.
હા નથી
પછી જ્યારે સાંજ પડતી ને ત્યારે એમ કહેતા કે દીવાબત્તી કરો, એટલે એ લાઇટ કરો.
ચાલતો
અને આપણે જે શબ્દ દીવાબત્તીનો યુઝ કરવી છે એવી ક્યાં કરવી છે? એવી આરતીની. આરતીની જગ્યાએ, હા, એટલે આરતી આરતી વસ્તુ અલગ છે અને દીવાબત્તી અલગ છે.
મંદિરમાં
એટલે અમે એમ બોલતા હોઈએ કે દીવાબત્તી કરી લેવી, દીવાબત્તી કરી લેવી, પણ એને આરતી કહેવાય. તો એક મસ્ત કોમેન્ટ એને સમજાવેલો. પણ મમ્મી આપણે એમ કહેવાનું દીવાબત્તી કરી લે એમ નહીં, આરતી કરી લે.
આરતી કરી આપણે એમ કહીએ દીવાબત્તી, આપણે શબ્દ એમ જ.
હા, દીવાબત્તી એટલે અલગ. અસલીમાં છે ને થાય છે બહુ ગરમી, પંખો શરૂ કરી નાખું કેમ કે વ્લોગ શરૂ છે. તો મમ્મીને હું શાંતિથી અહીંયા રસોઈ કરવા દઉં, પંખો શરૂ કરી દઉં. અને સુરતમાં હમણાં બહુ ગરમી પડે છે, ખાલી એક વરસાદની જરૂર છે, પછી પાછું રજા ઝાઝા સમય સુધી. પણ એક વરસાદ આવી જાય ને મમ્મી, આમ નિરાશ થઈ જાય, ટાઢ થઈ જાય.
ટાઢી થઈ જાય, ઠંડી રહે.
હા, કેમ કે વરસાદ આવશે તો ઘણા ધંધા અટવાઈ જાય, બાકી બધાનું મજા આવે પણ ધંધાવાળાને પ્રોબ્લેમ થાય. ચાલો તો ફટાફટ મમ્મી રસોઈ બનાવશે અને હું હવે પંખો કરી દઉં. શું લાવ્યા?
હાંડો ઓલે
હાંડવો. વાવ, મને બહુ ભાવે.
હાંડવો બનાવો. ભાખરી ઓછી કરશે. મેં કીધું લાવ હવે લોટ બંધાઈ ગયો, હવે રોટલા ઓછા કરે.
પેલા દઈ આવું. ખાઈ
ઈ કે એને બહુ સુગંધ આવતી હતી પાછળ. લે મારે દે મશીન ફોટો પડ. ઈ કે દે માસી, ઈ કે કે હાંડવો બનાવું છે કહું હા.
મમ્મી ખાસ બેનપણી છે.
મારી પાકી ફ્રેન્ડ છે.
હા, આખો દિવસ સાથે જ હોય.
હા, ગમે ત્યાં જઈ હારે.
ચાલો તો ગરમા ગરમ હાંડવો આવ્યો છે તો હું અત્યારે ખાઈ લઉં થોડો.
ખાઈ ખાઈ
હા, હાંડવા એ કામ થઈ રહે, પણ હવે ગુવારનું શાક એ બની ગયું છે. શાક એટલે આ બધી પ્રોસેસ શરૂ થઈ ગઈ છે અને ભાખરી લોટે બંધાઈ ગયો છે, તો હવે બે ખાવું પડશે
કાંઈ નહીં, પણ તું આ ખાઈ લે, રોટલો નહીં કરું, બધું એવું છે.
એનું. ચાલો તો મેં હાંડવો ખાઈ લીધો છે અને મમ્મી તો હજી રસોઈ જ બનાવે છે, એના રોટલાનું કામકાજ શરૂ થઈ ગયું છે. અને હવે હું જાઉં છું ઓફિસે, થોડુંક એડિટિંગ કરવાનું છે એડવાન્સ, કેમ કે પછી ફામે જવાનું છે તો તે દિવસે તો કઈ કોમ્પ્યુટર હાથમાં નહીં આવે. એટલે હવે બે ત્રણ કલાક પછી ઘરે આવીને તમને મળું, ત્યાં ભાભી નહીં આવી જશે.
અરે વાહ, ખાઓ મમમ ખાઓ. આ પોપકોર્ન ખાય છે શ્રી, પોપકોર્ન ખાતી હોય હે શ્રી?
લાવો મને કાપો, લાવો આપો.
લાઈ મ્યુઝિક બંધ કર દો, સેલ વહી જશે. ક્યાં છે આની સીમ?
શીલા હાય.
ગાઈસ ફાઇનલી છે ને અમે તમને જે બોક્સ બતાવતા હતા ઈ બોક્સમાં જો આ અંદર આ રમકડું નીકળ્યું છે. આ જે ટ્રોલી હું તમને કહેતી હતી ને કે વેન કરશે એ બધું, તો એવું મસ્ત મને આમ અંદરથી હતું કેવું નીકળશે કેવું નીકળશે, પણ જોયું એટલે મસ્ત નીકળે છે. અને આમ જો આ ટ્રોલી ચાલે છે, પણ આમ જો અને મ્યુઝિક પણ આનું વાગે છે, પણ મ્યુઝિક નથી લેવું આપણે, મ્યુઝિક વાગે છે.
પોપકોર્ન
પછી જો લોલીપોપ છે, કેન્ડી છે, કોર્ન છે, આઈસ્ક્રીમ છે.
જય મૂકી દે.
પછી એની મમ્મી રસોઈ બનાવતી હશે ને ત્યારે સ્ત્રી આમાં હચવાઈ રહે, એની મમ્મીને હેરાન નહીં કરે. પછી ક્યારેક સ્ત્રી એની મમ્મીને હેરાન કરશે કે મમ્મી મારે કેન્ડી ખાવી, મમ્મી મારે કોર્ન ખાવો, હે ને કોમલ?
જય હવે કેન્ડી.
પછી લઈ આવવું પડશે હો તારે રસોઈ બનાવતા બનાવતા.
હા, જય લઈ આવશું.
અને જો હું કહેતી હતી, કીધું નહોતું કે કોનો બર્થડે છે, અમે ખાલી એવું જ કીધું હતું કે અમારે એક બર્થડે માં જવાનું છે, તો અમે એડવાન્સ બર્થડે સેલિબ્રેટ કરવા આવ્યા છો.
એડવાન્સમાં આલે આમ જો, આમ જો, આમ જો, આમ જો,
છે બર્થડે નો કાલ, પણ અમે કાલે લોકો જવાના છે ફાર્મે, એટલા માટે અમારી જો આ મોડેલ નો બર્થડે છે. જો શ્રી આમ જો કાકુ બોલાવે, હાય કહી દે, hi, happy birthday, happy birthday.
આમ જો બોલાવે. હાય કીધું, આમ જો હાઈ ફાઈ કરી દો, hi fi, thank you.
એને અહીંયા આ દેખાય છે, બીજું કાંઈ દેખાતું નથી. જો
હું તે
એ તો શું થયું અત્યારે તું આવતો તે શું થયું?
બાય એક બાય હતી ને એ પડી.
પછી
એ છે ને કોકે ઊભી થઈ ગઈ ને છોકરી રોવા માંડી હતી.
છોકરી હું કેમ રોતી?
એકદમ કહેશો.
આ ના ખીર આ બધા જોવે સોનલ માસીને.
ના.
લે, કોઈ નહીં જોવે, કરતો કેમ રોતી હતી?
ના.
તો ગાઈઝ, ફાઇનલી ભાભીની હેતાંશની બધા આવી ગયા છે, પણ હવે આ વિડીયોને એન્ડ કરીએ છીએ. કાલે આવતીકાલનો બ્લોગ જોવાનું ભૂલતા નહીં. આવતીકાલે ફામે જવા નીકળવાના છીએ, તો આવતીકાલે બહુ મજા આવવાની છે. આખી શેરીવાળા છીએ, તો આવતીકાલનો બ્લોગ ખાસ જોજો, સવારે નવ વાગે આવી જશે. અને હા, આ બાજુમાં જે વિડીયો દેખાય ને એ પુડલા બનાવવાની રેસીપી છે, તો એ જોઈ લેજો. ડેઈલી વ્લોગ છે, મજા આવશે. પુડલા બનાવવાની રેસીપી મળી જશે. બાકી આવતીકાલ સવાર નવ વાગે આપણે પાછા મળીશું. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.